સુરતનું ફાયર વિભાગ ફરી એક વખત શહેરના તમામ ઝોનમાં ફાયર સેફ્ટીની સુવિધા અંગે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધર્યું છે. ભૂતકાળમાં આગની ઘટનાઓમાં બાળકોના જીવ પણ જોખમમાં મુકાયા હોય તેવા કિસ્સાઓ સામે આવ્યા હતા, જેની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ફાયર વિભાગ દ્વારા દિવાળી બાદ શરૂ થયેલી શાળાઓમાં ફાયર વિભાગ યોગ્ય છે કે કેમ અને જો આગ લાગે તેવા સમયમાં શિક્ષકો અને વિદ્યાર્થીઓ ઉપલબ્ધ સાધનોનો ઉપયોગ કેવી રીતે કરી શકશે કે કેમ, તે અંગે પણ ચકાસણી આજે કરવામાં આવી હતી.
સુરત શહેરના વિવિધ ઝોનમાં ફાયર ઓફિસરો દ્વારા શાળાઓમાં ફાયર સેફ્ટીની સુવિધા અંગેની તપાસ શરૂ કરવામાં આવી છે. જે સાધનો ફાયર સેફ્ટી માટે ગોઠવાયા છે તે યોગ્ય રીતે કામ કરી રહ્યા છે કે નહીં તેનું ડેમોન્સ્ટ્રેશન પણ ફાયર વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું. આગ લાગવાના સમયે વિદ્યાર્થીઓ કેવી રીતે પોતાનો બચાવ કરી શકાય અને શિક્ષકોએ તે સમયે સતર્કતાથી કેવી રીતે કામ કરવું જોઈએ તે અંગેની પણ તેમણે માહિતી આપવામાં આવી હતી. સુરત ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર બસંત પરીખે જણાવ્યું હતું કે તમામ ઝોનના ફાયર ઓફિસર અમે તાકીદ કરી છે કે સુરત શહેરની વિવિધ શાળાઓમાં ફાયર સેફ્ટીની સુવિધા અંગે સરપ્રાઇઝ ચેકિંગ દોર શરૂ કરવામાં આવ્યો છે. દિવાળી બાદ શાળાઓમાં ફાયર સેફ્ટીની સુવિધા યોગ્ય છે કે નહીં તે અંગે તપાસ કરવું જરૂરી છે. શાળાઓમાં ખાસ કરીને શિક્ષકોને તમામ માહિતીઓ આપવાનો પ્રયાસ કરાયો છે. જો કોઈ દુર્ઘટના બને તો વિદ્યાર્થીઓના જીવના કેવી રીતે બચાવી શકાય અને શાળામાં લાગેલા ફાયર સેફ્ટી ઇક્વિપમેન્ટનો કેવી રીતે ઉપયોગ કરી શકાય, કારણ કે ઘટનાના સમયે ફાયર વિભાગ પહોંચે તે પહેલાં જો શિક્ષકો દ્વારા થોડી ઘણી અંશે કામગીરી શરૂ કરી દેવામાં આવે તો મોટી ઘટનાને પણ ટાળી શકાય તેમ છે. હર્ષદ સેઠા સાથે અઝહર કુરેશી.